ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો. તો આપણે અત્યારે એક શેરડીનો પાક છે ને જે કોડીનાર તાલુકો છે એનું વડનગર ગામ છે, તો ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત છે અને એણે આ વખતે મતલબ બે હજાર પચીસમાં શેરડીનું વાવેતર કરેલું છે. તમને પહેલાં એનું પ્લોટિંગ બતાવી દઉં. આ શૂટિંગ લાઈવ, આ એનું પ્લોટિંગ છે, આ એનું પ્લોટિંગ છે. આ ખેડૂત આપણી સાથે છે. આપણે ખેડૂત પાસેથી પહેલાં જાણીએ અને પછી એની બાજુમાં એક પ્લોટિંગ છે, આ દેખાય છે એના ભાઈનું, એનું શૂટિંગ કરીએ, એને કઈ રીતનું છે એ ખેડૂત આપણી સાથે છે, તો એને જ પૂછીએ. નમસ્કાર, તમારું આખું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવો.
ગાદે ભીમસીભાઈ રામભાઈ, ગામ વડનગર.
હા,
મારો મોબાઈલ નંબર બાણું સાત ઓગણસાઠ જીરો એકાવન ચોવીસ.
ઓકે. હવે આ આ ભીમભાઈ તમારો વાડ છે અને આ તમારા ભાઈનો વાડ છે, નાના ભાઈનો વાડ છે.
હા હા, નાના ભાઈ.
હવે આ આ શેઢો છે, અમે ઊભા છે ને આ શેઢો છે.
હા,
આ બાજુ ભીમભાઈનો વાડ છે, આ બાજુના ભાઈ કેશુભાઈનો વાડ છે. ઓકે, હવે તમે આમાં શું કરેલું છે?
મેં આમાં એનપીકે એનપીકે સો સો વાપરેલું છે
એક વીઘે સો સો એમએલ એનપીકે આમાં આપેલું છે.
ને સ્ટેમરી સો આપેલી છે.
સ્ટીમરી છે એને પાયેલી છે અને સેટ પર સો એમએલ પાયેલું છે.
હા, સો એમએલ
આમાં કેટલી વાર તમે પાયેલું છે?
બે વખત.
બે વખત પાયેલું છે ને કેટલા કેટલા સમયના અંતરે પાયેલું છે?
મેં એ ત્રીસ પછીથી ત્રીસ દિવસે અંતરે.
પચીસ ત્રીસ દિવસના ગેપ રાખી અને બે વખત આપેલું છે.
હા,
હવે તમે આ દવા છે કેટલા વર્ષથી વાપરો છો તમારા ખેતરમાં?
હું બે હજાર પંદરમાંથી વાપરું.
બે હજાર પંદર એટલે બે હજાર પચીસ,
મારે મારી પાસે કાર્ડ હતું પણ અત્યારે જોવા નથી મળતું.
જે તે સમયનું કાર્ડ, હા કાર્ડ હતું, અત્યારે બંધ થઈ ગયું, બરાબર. કાર્ડ હતું ત્યારથી તમે દવા વાપરો છો.
હા
તમે દસ વર્ષથી આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપરો છો, તો તમને કેવું લાગે છે દસ વર્ષથી વાપરો છો તો?
હા, સારું છે, શેરડીમાં પણ સારું છે.
રિઝલ્ટની દ્રષ્ટિએ તમે સારું છે. મગ અડદમાં તમે વાપરો છો, શેરડીમાં વાપરો છો અને ચોમાસે પણ વાપરો છો, તમને પરફેક્ટ રિઝલ્ટ મળે છે, બરાબર.
હા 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 હા
એટલે દસ વર્ષથી જો એક કસ્ટમર એકને એક દવા વાપરતો હોય તો દવામાં કંઈક યુનિક હોય, મતલબ એનું રિઝલ્ટ મળતું હોય તો જ એ દવા દસ વર્ષ સુધી એકને એક ખેડૂત છે એ વાપરે છે.
હા
આ તમને વાળ દેખાય છે. હવે આ વાળ છે, આ તમારા ભાઈનો છે ને, નાના ભાઈનો છે, અને આ એ ભાઈનો કેશુભાઈનો, ભીમભાઈનો વાળ છે, આ એના ભાઈનો છે.
હા, નાના ભાઈ. આ પંદર દિવસ આગળ છે મારા નાના ભાઈ.
આ હવે મારે એ જાણવું છે કે આ કેટલા દિવસ આગળ છે?
પંદર દિવસ. આ
આ પંદર દિવસ આગળ છે. આ વાળી તમને લાઈવ શૂટિંગમાં દેખાય છે. આ આ આ તમને દેખાડું, આ પંદર દિવસ એના કરતાં આગળ છે. અહીંથી આ ગેપ પડી ગયો, આપણો પંદર દિવસ પાછળ છે.
હા,
આ આમાં બે વખત એનપીકે અને સેટ. આમાં કોઈ તમે કેમિકલ ખાતર આપેલું છે?
નહીં, કેમિકલ નથી.
આમાં કોઈ કેમિકલ આપેલું નથી. એટલે મારે તમને ખાસ એ ફરક બતાવવો છે કે આમાં કોઈ કેમિકલ અહીંયા વાપરેલું નથી. ખાલી એનપીકે, સેટ, સ્ટીમરીસ બાય નવ્વાણું, મતલબ જમીન સાથે પીએચમાં બે વખત આપેલું છે. બીજું એટલું જ નથી બતાવવું, પણ એની ફૂટ છે એ પણ તમે જોઈ શકો. તમને લાઈવ કેમેરામાં બતાવું એની ફૂટ કેટલી લઈ છે. હા, એની ગ્રીન હરી જોઈ લ્યો, એનો વિકાસ જોઈ લ્યો.
અહીં પણ એવી જ ફીટ છે.
આ આ આ આ બાજુમાં આ તો આ તો શેઢાની બાજુમાં છે, છતાં પણ એટલો વિકાસ છે તો અંદર તો એનો તમે કલ્પી ન શકો એવો વિકાસ હશે.
હા, બાજુમાં. હેઠે છે તોય.
આ તમે લાઈવ જોઈ શકો છો શૂટિંગમાં. આ એક માથોડિયો હે ભીમભાઈ.
હા, માથોડી ઉપર.
ઓકે, આ આ એનો એક આ મારે એટલો ફેર બતાવવો છે કે આ આ આ પણ તમે જોઈ શકો છો. આ પણ વાડ જ છે ને પંદર દિવસ આગળ છે એનાથી, છતાં પણ તમે જોઈ શકો છો એમાં જમીન દેખાય છે. આમાં ક્યાંય તમને જોઈ લો, આ રીતનો એમાં એટલો ફેર પડે છે, આ એટલો તફાવત છે આ બાજુ અને આ બાજુ. આપણી દવા વાપરેલી છે એમાં કેટલો ફેર છે, અને જ્યાં આપણી દવા નથી વાપરેલી એ શેરડી પર હું તમને લાઈવ થોડુંક શેઢા ઉપરથી બતાવું છું, જેથી તમને ખ્યાલ આવે. આની ગ્રીન હરી, આની હાઇટ, લાઇટ, અને આ બાજુમાં જ એક વાડ છે, એની ફીટ, એની લાઇટ, એના પાનનો વિકાસ એ તમે જોઈ શકો છો. આનું પાન જોઈ લો અને આ વાડના પાન જોઈ લો તમે. આ આની ગ્રીન હરી જોઈ, લાઇટ જોઈ લો આની, અને એ જ આ વાડમાં આ જોઈ લો, એટલો તફાવત તમને દેખાય છે. ઓકે, હવે ભીમભાઈ આ દવા બીજા ખેડૂત મિત્રો ઉપયોગ કરશે તો રિઝલ્ટ મળશે ખરી?
હા, રિઝલ્ટ મળે વ્યવસ્થિત પાઈ તો.
વ્યવસ્થિત પાય અને વ્યવસ્થિત ટાઈમ ટેબલ પ્રમાણે ઉપયોગ કરે તો રિઝલ્ટ સો ટકા આવે?
હા, સો ટકા, સો ટકા.
ઓકે, સો ટકા આવે. ઓકે, તમને આ દવા પરથી સંતોષ છે?
હા, સંતોષ જ છે.
ઓકે, નમસ્કાર, આભાર.